હળવદના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં પતિએ જ પત્નીની છરીના ઘા ઝીકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘટના બાદ પતિ પણ ફરાર થઈ ગયો હતો. પત્નીએ દારૂ પીવાની ના પાડતા પત્નીને મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવ્યું છે. વહેલી સવારે પત્ની ખાટલામાં સૂતી હતી ત્યારે છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા. બાદમાં પત્નીની હત્યા કર્યા બાદ પતિએ પણ ઝેરી દવા પીને આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું. બંનેના મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બની ગયો કે રાડ જ ન પાડી દીધી, છરી સીધી મારીને વયો જ ગયો, ભાગી ગયો ઘા કરીને. સવારે 7 વાગે બની ગયો, 6:30, 7 વાગે એમ કંઈ.
ખાધું, ખાઈને પછી સૂતા. સુઈને સવારે 6 વાગે ઉઠ્યો, સરી હજાવી મારી દીધી, ઘર ભાગી ગયો.